હું તમને એક સુરતની નાની એવી વાત કરું. આ સુરતમાં પારસી અરદેશર સત્સંગી હતા. એના પરિવારમાં એક પારસી બહુ મોટી ઉંમરે એને ઘરે દીકરો થયો. તો દીકરો બોલે નહીં, મોટો થયો, જીભ સારી, પણ બોલતા આવડ્યું નહીં. પછી બહુ ચિંતા થઈ. ત્યારે કોઈએ એમ કીધું કે કોઈ મોટા પુરુષના આશીર્વાદ લ્યો ને તો બોલતો થઈ જાય. તો કે મોટા પુરુષ તો ક્યાં હોય? તમારા Swaminarayan સંપ્રદાયમાં કોઈ મોટા પુરુષ ખરા? તો કે હા, અમારા ગોપાળાનંદ સ્વામી છે, બહુ મોટા, વચન સિદ્ધ, ભગવાન જેવા સાધુ. તો ક્યાં? તો કે વડતાલ. તે આ સુરતના પારસી પોતાના દીકરાને લઈ બીજા બે માણસોને લઈને વડતાલ ગયા. Lakshmi Narayan Dev હરિકૃષ્ણ મહારાજના દર્શન કર્યા, ગોપાળાનંદ સ્વામીની પાસે ગયા. બધી વાત સ્વામીને બીજા એ કરી કે સ્વામી, આ પારસીને મોટી ઉંમરે દીકરો થયો છે, પણ દીકરો બોલતો નથી, દેખાવની જીભ તો સારી છે. સ્વામી પૂજા કરતા હતા તે પૂજામાં એક કેળું ધરાવ્યું હતું. તે છોકરાને કેળું આપી અને સ્વામી કે લે બચ્ચા, આ કેળું ખાઈ જા. તે છોકરો કેળું ખાઈ ગયો. કે બોલ જય સ્વામિનારાયણ. તે છોકરો સ્પષ્ટ ભાષામાં બોલ્યો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, અને બોલતો થઈ ગયો. આ મોટાની કૃપા અને મોટાના આશીર્વાદ.